મજામાં બધા તો બધા ડાયરા ને થી રામ રામ માતાઓ બહેનો ને મારા પ્રણામ જય શ્રી કૃષ્ણ ધાબુ તો ઘર આપણા ઘરના નું કોઈ નું ધાબુ છે ને સમાજ નું છે ધાબા ની જોખમ લાગે છે અને આપણા સૌના લાડકવાયા વાયા વિસાવદર ના ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા સાથે જ આમ આદમી પાર્ટીની શરૂઆતમાં પાંચ પાંડવો તરીકે ચૂંટાયા એવા ભાઈ શ્રી ધારાસભ્ય હેમંતભાઈ ખવા ગુજરાત આમ આદમી પાર્ટી મહિલા વિંગના પ્રમુખ બેન શ્રી બેન રેશમા બેન સાથે રામશીભાઈ આહિર ભાઈ ગજેરાભાઈ અને આખી અમારી મંચસ્થ પર બિરાજમાન તમામ મહાનુભાવોની સાથે

સ્વયંભુ એક નેતા જ્યારે આમ આદમી પાર્ટીને સમર્થન આપવા જાય અથવા આમ આદમી પાર્ટીમાં જોડાવા જાય ત્યારે સ્વયંભૂ હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડે કાથરોટા ગામની ઘટના છે રામસી તો સ્વાગત કરીએ છીએ પણ એમનાથી વિશેષ સ્વાગત રામશીભાઈ તાલુ અહીંયા ગ્રામ પંચાયતના સરપંચ છે પણ આજે અપક્ષ તરીકે ચૂંટાયેલા છે જે બેન એમનું રામસિંહ કરતા પણ વિશેષ સ્વાગત એટલું કરવું પડે કે તાલુકા પંચાયતના સભ્ય છે કહ્યું કે મને વાત થઈ એમને કે કોંગ્રેસે ટિકિટ એમને ન આપી માટે અપક્ષમાં ફોર્મ ભર્યું અને તમારા બધાના પ્રેમથી મહત્વની વાત એ છે કે આટલા મજબૂત ઉમેદવાર હોવા છતાં શા માટે ટિકિટ ન મળી તો કાયમ માટે અમારા નેતાઓ કહેતા આવ્યા છે કે જ્યારે કોઈ ઉમેદવારને ટિકિટ આપવાની હોય તો લોકલ કોંગ્રેસના નેતાઓ ભાજપને પૂછે ભાજપના નેતાઓને રામસિંહ પરિવાર માંથી ટિકિટ આપીએ ભાજપના નેતા એના પરિવારના સભ્ય જીતી જાય એટલા માટે એને નહીં આપતા કોંગ્રેસ ટિકિટ ન આપે પણ તમારા બધાના પ્રેમથી આજે પરિવારમાંથી એક સભ્ય રામસિંહભાઈ ઘરેથી બે તાલુકા પંચાયતની ચૂંટણી અપક્ષ જીત્યા એ પણ મજબૂતા જીત્યા છે આજે ગર્વ સાથે હું આનંદ અનુભવું છું કે આજે અમારી પાર્ટીનો પરિવાર ખૂબ મોટો થાય છે જેમાં રામસિંહભાઈ પરિવાર અને કાથરો ટાકી કામ પણ આજે સામેલ છે દોસ્તો લડાઈ આપણા બધાની સહિયારી છે ભાજપની સામેની લડાઈ આપણે બધા સહિયારી લડીએ છીએ દરેક ઘરમાંથી કાઈક ને કાઈક પીડા છે દરેક પરિવાર પીડાઈ છે આજે મારે ને તમારે મળવાનું થયું છે શા માટે મળ્યા છીએ કાઈક ને કાઈક આપણા ઘરમાં પણ પીડા છે પ્રશ્ન બધાના ઘરમાં અલગ અલગ છે અને અહીંયા આજે કાથરોટા ગામ થી મને એક વાતનો એ આનંદ છે કે આજે જ્યારે અમે આવ્યા મેં જોયું દૂર અહીંયા પોલીસ એટલે બધી ઊભી આ બાજુય ખૂણા કચકે પોલીસ ઊભી અમને એવું લાગે અમે હવે નેતા તો બની ગયા છીએ પોલીસવાળા અમારી કદર કરવા માંડ્યા છે કેટલા છે આજે ભાઈ તમે તમે જોયા ને હજી ત્યાં દરવાજામાં છે હા તમારા વાળા છે મજાની વાત એ છે કે હવે અમારી સભામાં એમને એવું લાગે છે કે સભામાં કેટલી બધી સંખ્યા થઈ જાય છે આ નક્કી નહીં આઈબી ના અધિકારીઓ આવે કેટલા બધા લોકો આ જોડાય છે એ વાત કરીએ ગોપાલભાઈ શું બોલ્યા હેમંતભાઈ શું બોલ્યા કઈ વાતમાં લોકોએ ચીચિયારી ઉપાડી કઈ વાતમાં લોકોએ એ પાડી આ બધું લખવા આવે છે અમે એમને કહીએ છીએ અમાળા ભાયા જમાદાર ની પડખે ઊભા ઊભા કે વિષાવદર વાળી થશે કોકને એમ લાગે જમાદાર બોલ્યા શું બાપડા કહી ગયા ને કે આ બોલે છે પોટા હું આવી જાયશ ને કાલે ને કાલે નોટિસ આવશે જાવા દે બદલી બોધરા કોઈને ચિંતા કરવાની જરૂર નથી જે દિવસે એમને જરૂર પડી હતી આજે ભાજપનો હાથો બનીને ક્યાંક ને ક્યાંક અમુક અધિકારીઓ કામ કરે છે અમે એવું કાયમ માટે હું કહેતો આવ્યો છું કે નાના નાના પોલીસ કર્મચારી હોય નાના નાના અધિકારી હોય અને આમ આદમી પાર્ટી પસંદ છે એને આ ભાજપની તાના સાહિતી વિરોધ છે પણ અમુક ટોપ પર બેઠેલા જે અધિકારીઓ છે જે ને ક્યાંક એનો હાથો બનીને કામ કરે છે નીચેના અધિકારીઓને કચડાવવું પડે છે આમ આદમી પાર્ટીને એટલા માટે પ્રેમ કરે છે કે જે દિવસે પોલીસ કર્મચારીઓને પણ જરૂર પડી છે ગ્રેટ પેની એમની પણ લડાઈ ચાલતી ત્યારે સૌથી મોખરે આવીને એમના માટે કોઈ લડ્યું હોય તો આમ આદમી પાર્ટી લડી છે આ દેશના સૈનિકોને જ્યારે જરૂર પડી છે આ દેશના સૈનિકોએ જ્યારે મદદ માંગી છે ત્યારે પણ આમ આદમી પાર્ટી એની સાથે ઊભી રહી છે આ દેશના પોલીસ કર્મચારીઓએ મદદ માંગી ત્યારે પણ આમ આદમી પાર્ટી એમની સાથે ઊભી રહી છે અને હું હર હંમેશા કેતો આવું છું કે ખેડૂતો માટે જો સૌથી વધારે કોઈની ચિંતા હોય તો એ આમ આદમી પાર્ટીના નેતા અને આમ આદમી પાર્ટી છે પ્રશ્ન ઘણા બધા છે હમણાં ચાલ્યું છે મગફળી દેખાતી નથી મગફળી ખેતરમાં ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવ્યું બે ત્રણ દિવ સુધી કાગળિયા ભેગા કર્યા ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું હવે મગફળી દેખાતી નથી એવું કે છે સેટેલાઇટ થી જોઈએ છીએ મગફળી નથી ભાઈ કેસ મેં કાંચો વાવ્યો છે દેખાય વાત એ છે કે બીજા કઈ છોડ હશે તો દેખાઈ જશે બાતમી ના આધારે બેને કહ્યું એમ કોરોના કાળમાં તમે ધાબા ઉપર ભજીયા ને તાવડો મુકતા દીએ પોલીસને પોલીસ ને ખબર પડી જતી પણ મગફળી દેખાતી નથી ખેતરમાં રહેલી મગફળી દેખાતી નથી એટલા માટે દેખાતી નથી કે જેને ચૂંટાઈને મોંઘલા છે એ અત્યાર સુધી તો એવું માનતા હતા કે બેરા થઈ ગયા છે મૂંગા થઈ ગયા આપણા માટે બોલતા નથી આપણો અવાજ એના કાને જતો નથી બેરા થઈ ગયા છે પણ આજે કાથરોના ગામના આંગણેથી કહું છું સત્તામાં રહેલા ભાજપના તાલુકાના નેતા જિલ્લાના નેતા ધારાસભ્ય અને સાંસદ સભ્ય બેરા મૂંગાની સાથે આંગળા પણ થઈ ગયા છે જે લોકોને અમારી મગફળી દેખાતી નથી ઓફલાઈન રજીસ્ટ્રેશનના નાટકો ચાલુ કરવામાં આવ્યા તમે એક વખત કલ્પના તો કરો પિસ્તાલીસ ડિગ્રી તાપમાનની અંદર એક વખત ખેડૂતના ખેતરમાં જાય પાવડો લઈને નાકા વાળવાની કોશિશ કરો ત્યારે ખબર પડે ખેડૂતની પીડા શું છે કડકડતી ઠંડીની અંદર પણ અમારો ખેડૂત બાફળો જીવજંતની વચ્ચે રહીને ઠીકણ હમા પાયસા ચડાવીને કામ કરતો હોય છે એ સમય આ તમારો વિસ્તાર આજુબાજુમાં ગોપાલભાઈ જે વિસ્તારમાંથી આવે છે વિસાવદર વિધાનસભાનો વિસ્તાર જ્યાં જંગલી જાનવરનો પણ ત્રાસ છે મોતના મુખમાં રહી અને ખેડૂત કામ કરે પણ એ ખેડૂતની પીડા સમજવા માટે સત્તામાં કોઈ નેતા નથી ભાજપના નેતાઓ એવું કહે છે પ્રશ્ન વાળાનો કરીને સ્વાગત કરવાનો બોલો

અમે જે દિવસે ગ્રામ સેવક નવરો થાય તમારા ખેતરે આવશે કે ગ્રામ સેવક સેવકને આપેલી છે એક ગામની અંદર એવરેજ એક હજાર સર્વે નંબર હોય પાંચ છ હજાર સર્વે નંબરમાં ગ્રામ સેવકે જવાનું થાય શક્ય નથી કે દરેક જગ્યાએ ગ્રામ સેવક જઈ શકશે સીધી વાત એ છે એક અઠવાડિયું રાહ જોઈએ નહીતર આમ આદમી પાર્ટી દરેક જિલ્લામાં ખેડૂતોના મુદ્દે લડવાની તૈયારીમાં છે સરકારને આજે અહીંયા કાઠોટા ગામમાંથી આહવાન કરીએ છીએ કે આવનાર સમયની અંદર જે ખેડૂતોના રજીસ્ટ્રેશન ખોટી રીતે રદ કરવામાં આવ્યા છે તાત્કાલિક અસરથી એ ખેડૂતોના રજીસ્ટ્રેશન ફરી ચાલુ કરવામાં આવે અન્યથા આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દે ગુજરાતમાં લડશે તમને પણ કહેવા આવ્યા છીએ કે જ્યારે પણ તાલુકામાં થકે જિલ્લામાં થકે આ મુદ્દે રજૂઆત કરવાની થાય અમારી પૂર્ણ તૈયારી છે અમે ખેડૂતોને વિનંતી કરીએ છીએ તમારા માટે ટોટલી જગ્યાએ લડવાની થાય તો અમારી પૂર્ણ તૈયારી છે બસ ખંભે હાથ મૂકીને ભેળા રહ્યો એટલું કહેવા આવ્યા છે દાદાએ કીધું પણ એના માટે ફેનવાલ ઠાટવી પડશે એને કીધો માંડવી ના મુંડા ભાજપ ના ગુંડા બગાડવાના છે પણ વાત એ છે કે કમળનો નાશ કરવા માટે મોનો કોટો ખુબ છાટી અમે ફેનવાલ છાટો ફરીને તરી વરો ઉગવું ન જોવે તમે એક વખત છાટી દો ને ખાવાનો લઈને બે નો સાફ કરી છે એ કમળ ફરી વખત તરી તરી વરો ઉગવા નહીં દઈએ દોસ્તો આજે ઉપલેટાની જે પીડા છે ગુજરાતની પીડા છે તો આખા દેશમાં માત્ર ગુજરાત એક રાજ્ય એવું છે કે જ્યાં પાક નુકસાન થાય છે તો ખેડૂતોને વળતર ચૂકવવામાં આવતું નથી ખેડૂતો માટે કોઈ યોજના નથી પહેલા લાવ્યા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના જેમાં હજારો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર ગોટાળો કરીને કંપનીઓ જતી રહી ત્યાર પછી જ્યારે ખેડૂત આગેવાનોએ અવાજ ઉઠાવ્યો ખેડૂત આગેવાનો એ પુરાવા આપ્યા કે સરકાર અને કંપનીની મિલીભગતથી ગુજરાતની અને દેશની તિજોરી લૂંટાઈ રહી છે પચાસ કરોડ રૂપિયા લઈને કંપની ભાગી ગઈ છે જ્યારે આ પુરાવાઓ આપ્યા કંપનીની ફજેતી થઈ સરકારની બદનામી થઈ ત્યારે સરકારે એ યોજના બંધ કરી અને નવી યોજના લાવ્યા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના દોસ્તો બે હજાર વીસ એકવીસમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આવી આજ દિવસ સુધી કોઈ પણ ધારાસભ્ય વિધાનસભામાં આ યોજના લાગુ કરવા માટે અવાજ ઉઠાવ્યો નથી આજે મારી સાથી ગજગજ ભૂલે કે અમારો ગોપાલ ઇટાલિયા અમારો આમ આદમી પાર્ટી નો ધારાસભ્ય જેને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાગુ કરવા માટે પહેલા સત્ર ની અંદર અવાજ ઉઠાવ્યો છે હેમંતભાઈ ખવાની વાત કરીએ ચૈતરભાઈ વસાવાની વાત કરીએ સુધીરભાઈની વાત કરીએ જ્યારે જ્યારે પણ કોઈએ વિધાનસભામાંથી કહ્યું છે જ્યારે પણ કોઈ અન્ય જગ્યાએથી કોઈ એ કહ્યું છે અહીંયા ખેડૂતોને અન્યાય થાય છે અહીંયા માતાઓ બહેનો યુવાનો અન્યાય થાય છે ત્યારે સૌથી મોખરે કોઈ લડવા ગયું હોય તો આમ આદમી પાર્ટીનો સૈનિક હોય છે આજે મને એ વાતથી પણ ઘરમાં છે જે દિવસે પેપરો ફૂટ્યા છે કોઈએ અવાજ ઉઠાવ્યો નથી ત્યારે આજે હું ગર્વ સાથે કહી શકું અહીંયા આપણા પર બેઠેલો ગોપાલભાઈ ઇટાલિયા જે દિવસે પેપર પાટા બાંધી અને તૈયારી કરવા મોટા મોકલે સપના તૂટ્યા દીકરાનું સપનું તૂટ્યું ત્યારે કોઈ પાર્ટીનો નેતા બોલ્યો નથી આપણો ઈસુદાનભાઈ ગઢવી ગોપાલભાઈ ઇટાલિયા આપણા પ્રવીણ રામ સહિત સડસઠ આમ આદમી પાર્ટીના નેતાઓ બાર બાર દિવસ સુધી સાબરમતી જેલમાં રહ્યા છે લોકો આ વ્યક્તિગત લડાઈ નથી આ મારા તમારા બાળકો માટેની લડાઈ હતી અને હું હજુ કહેવા માટે આવ્યો છું કે ખેડૂતોના ગરીબોના બાળકોના ઉજળા ભવિષ્ય માટે જો કોઈ વિકલ્પ હોય તો એ વિકલ્પ માત્ર આમ આદમી પાર્ટી છે આમ મન બનાવીને અહીંયાથી ઊભા થજો આજ દિવસ સુધી તમે જોયું છે અહીંયા બાજુના ગામડાઓમાંથી હાઈ ટેન્શન લાઈન પસાર થાય ખેડૂતોનું વળતર ચૂકવવાની વાત આવે કંપની પાસે પૈસા નથી સરકારમાં પણ જ્યારે કેસ ચાલે છે જ્યારે કલેક્ટરે કેસ સાંભળવાનો છે ત્યારે કલેક્ટર પણ કંપનીની ફેવરમાં જજમેન્ટ આપતા હોય આવા આપણે પાંચસો દાખલા જોયા છે મારી વાત સાચી છે આ કે ના પાક નુકસાનનો વળતર થાય એમાં તો સહાય નથી ચૂકવતા હાઈ ટેન્શન લાઈન નીકળે અમારા ખેડૂતના ઊભા પાકની અંદર જેસીબી હીટાચી જેવા મશીન ચલાવવામાં આવે ખેડૂત પાપડો ના પાડે ખેડૂત કે આ જમીન સાથે અમારે માનો નાતો છે તેમ છતાંય ખેડૂતને એના પરિવારને ઢસડીને પોલીસ વાનમાં નાખી દેવામાં આવે આની સામે અવાજ ઉઠાવવા મારે ને તમારે બહાર આવવું પડશે મારે ને તમારે ઊભું થવાનું છે આપણે નહીં લડીએ તો આવનાર સમયમાં આપણા બાળકોને પણ ગુલામ બનાવવાનું ષડયંત્ર ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે એક વાત નક્કી રાખજો અહીંયા બેઠેલા તમામ ખેડૂતો માતાઓ બહેનો રાત દિવસ કામ કરવા છતાં આપણે દિવસે દિવસે દેવાદાર બનતા જઈએ છીએ મારી વાત સાચી છે છેલ્લા દહ વર્ષમાં જેનું દેણું ઘટ્યું હોય એવો ઊંચો હાથ કરે તમારે વેધું છે વાત એ છે દર વર્ષે આપણું દેણું વધતું જાય છે કેમેરાવાળા ભાઈઓને કેવી અમારે ગામમાં દીકરા દીકરીઓની હગાય હગ પણ કરવાના હોય દેણાવાળી વાત કાપી નાખજો પાડોશી ગામને ખબર પડે ખાળું કાતરોટા સભામાં આવ્યા હતા બધા દેણાવાળા છે એટલે આ કેમેરામાંથી કાપી નાખજો હમાસાર વાળા કેવી તમે કાપી નાખજો આપણે તો શું છે તલ મારીને મોઢું રાખવાનું છે દેણું નથી નથી વાતો કરવાની ઘરનું રૂડું દેખાડવા માટે દોસ્તો વાસ્તવિકતા એ છે દિલની વાત કરું કે આપણા બે હદ આવે અથવા આપણા ઘરે પ્રસંગ હોય એ આપણા ઘરનું રૂડું દેખાડવા માટે ક્યાંક ને ક્યાંક દેણું કરી અને મકાનને પ્લાસ્તર કરાવીએ ટાઇલ્સના બે કટકા ચોંટાડવી છે મોબારો બદલાવી છીએ અને દીકરીના લગ્ન હોય તો દીકરીના લગ્નમાં કાંઈક સારું દેખાય એના માટે પાંચ જોડી વધુ કપડા લઈએ છીએ પણ આ બધું ક્યારે કરીએ છીએ જેને પ્રસંગ ઉકેલો હોય છે બે વર્ષમાં એના ઘરે જઈને એક વખત પૂછ્યો ઘરમાં એક બાજુ લગ્નનો ઢોલ વાગે છે લગ્ન લખાય છે બીજી બાજુ એની એ દીકરીની માં હોય અથવા તો દીકરાના લગ્ન હોય દીકરાની માં હોય એ પોતે પોતાનું ગરાણું હોય દુકાને ગીરવે મૂકવાનું કાંઈ વેચવા જાય છે મારું ગરાણું ભાંગી દેવું પણ મારે દીકરાને વમ ચડાવવું છે બહેનો મારી વાત સાચી છે આ પરિસ્થિતિ બહેનોની છે અરે અમે તો એ પરિવાર જોયા છે રામસિંહમાં એ પરિવાર જોયા છે ત્યારે રાજનીતિમાં આવ્યા છીએ એક બાજુ લગન લખાણા હોય ઘરમાં ઢોલ વાગતો હોય બીજી બાજુ દીકરાનો બાપ ગામમાં વ્યાજે પૈસા ગોતતો હોય ને પોતાના વિકાસ ઓછા કરવા માટે બહાર નીકળે આ પીડા દીકરાનો બાપ સમજી શકે અમે એ કહીએ નેતાઓને કે જે જમીન અમે વેચવા મજબૂર થઈએ છીએ જે જમીનની અંદર તમે હાઈ ટેન્શન લાઈન પસાર કરો છો અમને વળતર ચૂકવતા નથી એ જમીનને અમે એટલો પ્રેમ કરીએ છીએ જેટલો પ્રેમ તમે તમારી માને નહીં કરતા હોય

અને આપણે સતત સંઘર્ષ કરતા જઈએ છીએ પણ હવે એક વાત વાતની હદ આવી ગઈ છે આપણે આજ દિવસ સુધી દેણા ભોગવા દેણું ભર્યું વ્યાજ ભર્યું આપણા બાપ દાદાઓએ વ્યાજ ભર્યું દેણું ભર્યું આવનાર સમયમાં આપડા આપણા દીકરાને

કે આમ આદમી પાર્ટીના નેતા તો જેલમાં જાય છે આમ આદમી પાર્ટીના નેતા પર કેસ કરવામાં આવ્યો ઘણી બધી વાતો થાય છે અમે તો એ કહીએ છીએ જ્યારે મને કોઈ પૂછે કે તમારા નેતા જેલમાં કેમ જાય છે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજી થી લઈને અહીંયા ચૈતરભાઈ વસાવા સુધી તમામ નેતાઓને એક પછી એક જેલમાં પૂરવામાં આવે મને કોઈ પૂછે એને હું કાયમ માટે જવાબ દઉં છું કે અંગ્રેજોની સામે જે દેશ બચાવવા માટે ક્રાંતિકારીઓ લડતા ને એ ક્રાંતિકારીઓ જેલમાં જતા હતા જેલમાં કોણ નતું થતું જેલમાં કોણ નથી ગયું જે અંગ્રેજોના ખોળે બેહી ગયા હતા અને દેશ વેચવાની ફિરાકમાં હતા એ લોકો જેલમાં નથી ગયા આજે કોંગ્રેસનો એક પણ નેતા જેલમાં નથી જતો સમજવા જેવી વાત છે આમ આદમી પાર્ટીના નેતાને જ શા માટે દબાવવાના પ્રયત્ન થાય અમે હસવા જેવી વાત છે ગ્લાસનો ઘાગર્યો એમાં ત્રણસો સાત અઢી મહિના જેલમાં મેં તો ગોપાલભાઈ હું તો વિચારું છું ને ભગવાનને પ્રાર્થના કરું કે કોઈ ભાજપના નેતાને સપનું એવું ન આવે કે ગોપાલભાઈએ મને લાફો માર્યો નહીતર જો સવારે પોલીસ સ્ટેશન ગયો કે રાતે સપનામાં ગોપાલ ઇટાલિયાએ મને લાફો માર્યો ને મારો તາດ પડી ગયો હું દાવા સાથે કહું છું પોલીસ તણ સો હાથ કરશે આખે આખી સ્ટોરી ત્યાંથી ફોન કરશે કમલમમાં કે ભાઈ ભાજપનો નેતા આવ્યો છે રાતે ગોપાલભાઈએ લાફો માર્યો એટલે કે કેવી રીતે તો કે સપનામાં ગોપાલભાઈ અચાનક આવી ગયા સપનામાં આવીને સિદ્ધિ એક મારી દીધી સુકામ મનરેગા ના બાથરૂમ સુકામ ખાઈ ગયો મનરેગા નો રોડ સુકામ ખાઈ ગયો આ તમારી તાલુકા પંચાયતમાં અહીંયા કામ કરવા માટે જિલ્લા પંચાયતના સ્વ ભંડોળ ની અંદર થી હું દાવા સાથે કહું છું કોઈ નું રેકોર્ડ થતું હોય તો કરજો આઈબી ના અધિકારી હોય તો તપાસ કરજો અહીંયા અઢાર ટકા વીસ ટકા જેવું પેલા મેં તો એવું સાંભળ્યું છે હેમંતભાઈ કે ગ્રાન્ટો આપવામાં પછી ભ્રષ્ટાચાર થાય જ્યારે ગ્રાન્ટ વપરાય ત્યારે રાજકોટ જિલ્લામાં તો નવી પ્રથા છે કે તમને ગ્રાન્ટ આપ્યા પેલા અઢાર ટકા ને વીસ પેલા આપી દેવાના પેલા એડવાન્સ આપી દેવાના પછી તમને ગ્રાન્ટ મળે પછી ગ્રાન્ટ વાપરો પછી એમાંથી મજા મજા કરો બ્લોક ખાવા હોય ખાઓ હરિયા ખાઓ બાથરૂમ ખાઓ કોઈ જાતની ના નથી બધું ખાઈ જવાનું એમાં ભાજપમાં જવું પડે બચાવવા માટે ઘણા બધા બોલે ટીવી માં જાહેરાત આપતા હોય છે એક બે હીરો હિરોઈન આવે પેલો પાવડર લે પેટ સફા નરરોજ દફા એની જાહેરાતો આવે છે હું તો એ કહું છું ભાજપના નેતા ને જઈને મળો એ કયો પાવડર ખાય છે એમાં લાકડા લોટા નાળા બાથરૂમ બધું પાચન થઈ જાય કઈ અપચો થતો જ નથી બધું ખાઈ જાય વાત એ છે આપડી કે આ વિસ્તારની આ પરિસ્થિતિ છે આ વિસ્તારની અંદરથી ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં થાય છે રોડ રસ્તા તૂટેલા છે ખેડૂતોના નામે તો ઘણી બધી વાતો થાય છે પણ ખેડૂતોની ખરેખર વાસ્તવિક સ્થિતિ એ છે દિવસે દિવસે દેણું વધતું જાય છે જમીનોના ટુકડા નાના થતા જાય છે આ બધાની અંદરથી બહાર નીકળવા માટે થઈ અને આપણે બધા આજે મળ્યા છીએ હું તમને મારી વાત પૂરી કરતા પહેલા વિનંતી કરું છું કે આવનાર સમયમાં જેવી રીતે અહીંયા ભેગા થયા છીએ આપણા સગાવાલા લાગતા વળગતા બધાને ફોન કરીએ કે હવે ખેડૂતો માટે ગરીબો માટે ખેડૂત અને ગરીબને એક મંચ પર લાવી જ્ઞાતિ જાતિની બહાર આવી અને જો એ કોઈ લડતું હોય તો આમ આદમી પાર્ટીનો નેતા લડે છે અને આમ આદમી પાર્ટીના નેતાને ક્યારેય એમ ન લાગવું જોઈએ અમે એકલા છીએ મારી વાત હતી ગોપાલભાઈ વાળો કેસ અધૂરો રહ્યો ગોપાલભાઈએ રાતે સપનામાં લાફો માર્યો ભાજપના નેતા ગયા પોલીસ સ્ટેશને એને પોલીસે કમલમમાં ફોન કર્યો કે ગોપાલભાઈ વિસાવદરવાળા ધારાસભ્ય અહીંયા આવીને ભાજપના નેતાને સપનામાં લાફો માર્યો છે એને કીધું કે સરકારી વકીલને પૂછી લેવી એ સરકારી વકીલને પૂછવા ગયા મેંથી એવું તૈયાર થાય ચૈતરભાઈમાં થયું એટલે કહું છું કાઈ ખોટી વાત નથી કરતો ભગવાનને પ્રાર્થના કરીએ ખોડિયારમાં ના તરણોમાં પ્રાર્થના કરીએ કે ખરેખર આવું સપનું ન આવે હવે એ ત્યાંથી તૈયાર થઈને આવે આવે ભાજપના નેતા કરે એફઆઈઆરમાં લખેલું આવે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા એ રાતે સપના લાફો માર્યો અને દાંત પડી ગયો જો હાચુકા લાફો માર્યો હોત ને દાંત પડી ગયો હોત ટાઈમે દવાખાને ન પૂગ્યા હોત તો ખરેખર દાંત પીડ્યો એટલે ત્રણસો સાત થવી જોઈએ આમ આદમી પાર્ટીના નેતા હોય એટલે ત્રણસો હાથ થી કોઈ કલમ જ લાગુ ન પડે અમારે મયુરભાઈ સાકરિયા એક ભાઈ નો કોલર પગડ્યો કોલર પકડ્યો એમાં મળ્યા ચૈતરભાઈ ને ગ્લાસ ફેંકવા અઢી મહિનાથી હજુ જામીન મળ્યા નથી દોસ્તો વાત એ છે કે તો છે આમ આદમી પાર્ટીના નેતામાં આમ આદમી પાર્ટીના પાત્રી ચાલીસ પિસ્તાલીસ વર્ષના યુવાનો મેદાનમાં ઉતર્યા છે એમાં તો દમ છે એટલા માટે કહી શકાય કે આજે જેલથી દરેક લોકો ડરતા હોય છે અમે ભ્રષ્ટાચાર નથી કર્યો અમે કૌભાંડ નથી કર્યું અમે બે રૂપિયા કમાણા નથી તેમ છતાંય ભાજપની આંખમાં આંખ નાખી અને લડીએ છીએ અહીંયા અમે કાંઈ કમાણા નથી એટલા માટે જ અમને ભાજપ દબાવી શકતું નથી બીજું કોઈ હથિયાર બચ્યું નથી ત્યારે પોલીસને આગળ કરી જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્ન થાય છે આવનાર સમયમાં આપ સૌના આશીર્વાદ થકી આ લડાઈને મજબૂતાઈથી લડતા જશું અપેક્ષા એક જ રાખીએ છીએ જેવડી લડાઈ લડવાની થાય એ અમારી તૈયારી છે પોલીસના ડંડામાં તાકાત હોય ને એથી અમારા બરડામાં તાકાત વધારે છે જેવડી પણ લડાઈ લડવાની થાય અમારી તૈયારી છે તમારી પાસે અપેક્ષા એ રાખો આવ્યો છું કે ખરેખર જ્યારે જરૂર પડે તેથી ખંભે હાથ મૂકીને એવું કહેજો કે અમે ખેડૂન ગરીબ બધાએ તમારી હારે ઊભા છીએ આમ આદમી પાર્ટીનો નેતા એકલો નથી મારી વાત પૂરી કરતા પહેલા ભારત માતાની જય જયભોશ એવી રીતે બોલાવીએ કે ખરેખર ખેડૂતમાં અને ગરીબોમાં આવનાર સમયમાં પરિવર્તન લાવવા માટેનો જુસ્સો જે છે એ જુસ્સો અને આક્રમકતા દેખાવી જોઈએ બોલો ભારત માતા આપ સૌનો હૃદયથી ખૂબ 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 આભાર 都都不要拍。